ઘણા લોકો દાદા કાળા કામ કરીને પૈસા કામે ને પછી આવા કથામાં આવે ને હજાર રૂપિયા અમને આપે, અમે પાપમાંથી બચી જઈને લે. કવરમાં પાછા બહુ પૈસા નાખે ને કે અમે કાળા કરીને લાવ્યા છે ને અહીંયા પોથીએ ધરીએ એટલે અમારા પૈસા બધા વ્હાઈટ થઈ જાય. અહીંયા વ્હાઈટ ન થાય, એ વ્હાઈટ ન્યા કરજે જ્યાં કરવાના હોય. એક વસ્તુ હંમેશા યાદ રાખજો, ભગવાનને તમે છેતરવાની કોશિશ કરશો એટલે તમે દુખી થાહો થાહો ને થાહો. ભગવાન એક એવા છે કે જે તમારા ને મારા મનમાં સતત વસે છે, એને બધી ખબર છે તમે ક્યાંથી શું લાવ્યા છો, કોના કાન કાપીને લાવ્યા છો, કોઈના ખીચા કાપીને લાવ્યા છો, કોઈના ગળા કાપીને લાવ્યા, એ બધી એને ખબર છે. મારી મૂળ વાત છે, ભગવાનને કાયમ માટે સોરી કયો ખરા, પણ પ્રેમાનંદજી મહારાજના શબ્દ મને બહુ ગમે એટલે કહું છું તમને બધાને, સોરી કર્યા પછી ભગવાનને કહેવાનું, ભગવાન આ પાપ હું પાછું ક્યારેય કરીશ નહીં.